દાંતા તાલુકામાં યુવકના મોતનો મામલો વિવાદમાં છે. પરિવારજનોએ હત્યાનો આક્ષેપ લગાવ્યો છે, ત્યારે મારનાર યુવકને રાત્રે મિત્રો કોઈના કુવા પર પાર્ટી કરવા લઈ ગયા હતા. મદારીનાથના કુવા ઉપર વધારે નશો આવતા તેને બેભાન અવસ્થામાં મૃતકના ઘરે મૂકી ગયા હતા. પરિવારજનોએ આક્ષેપ લગાવ્યા છે કે મદારીનાથ અમારા ભાઈને મરી ગયેલી અવસ્થામાં ઘરે મૂકીને જતા રહ્યા, ત્યારે પંદર કલાક વીતવા છતાં પણ અમને પોલીસ તરફથી કોઈ જ પ્રકારનો સહયોગ નથી મળી રહ્યો. હાલમાં મોટી સંખ્યામાં પરિવારના અને ગામના લોકો દાંતા પોલીસ સ્ટેશનમાં એકઠા થયા છે.
મારું નામ હરેશજી કલબાજી ઠાકોર, હું અપાપુરાનો છું. અમારે રાત્રે એક ઘટના બની છે કે અમારા ભાઈ છે કાકાબાનો, રાત્રે આ લોકો મદારી નાથ, પ્રવીણનાથને બીજા બે ત્રણ ચાર ભાઈબંધનું નામ આવે છે, બરાબર. આ લોકો રાત્રે લઈ ગયા. એના પછી રાત્રે દસ વાગે લઈને આવ્યા અને મરી લઈ ડેડ બોડી લઈને આવ્યા હતા અને ઊંઘાડીને જતા રહ્યા અને એવું કીધું કે ભાઈ થોડું પી ગયેલો છે, એટલે ઓલરેડી પી એવું લાગતું છે નહીં, પણ કે મને એવું કીધું કે ભાઈ પી ગયેલો છે એટલે એને જગાડતા નહીં તમે. અને ઓલરેડી એ મરેલ લાશ લઈને આવ્યા હતા રાત્રે.
તમારે શું કાર્યવાહી રહેશે આગળની?
અમારી કાર્યવાહી એક જ છે કે અમારે ન્યાય જોઈએ. માણસ એના નાના નાના બચ્ચા છે, એમના ફાધર છે દેખતા નહીં, એમની મમ્મી અપંગ છે, કમાવાળું કોઈ છે નહીં, બરાબર. અને નાના મોટાની જવાબદારી, નાના છોકરાની જવાબદારી કોણ ઉપાડશે એમના મોટા કરવાની? એટલે અમારી એક જ માગ છે, અને ન્યાય મળવો જોઈએ બસ.
શું લાગે છે, હત્યા થઈ છે કે એને કે શું છે?
અમે તો એક જ વસ્તુ સાહેબ વિચાર્યું છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, પોલીસવાળા બી અમને સારી રીતે જવાબ આપતા નથી, બરાબર. અમને ન્યાય મળે નહીં તો અમે અહીંયા લાસ્ટ પોલીસ સ્ટેશન લાવવાના છીએ.
કેટલા કલાકથી તમે ઊભા છો?
અમે મિનિમમ રાત્રે લગભગ દસ એક વાગ્યાથી અહીંયા છીએ અને ત્રણ ચાર દવાખાના અમે બદલતા બદલતા સીધા લગભગ બાર એક વાગે અમે સિવિલ લાવ્યા હતા. અને સિવિલ લાવ્યા પછી અમે બધું પોલીસને જાણ કરી, કોઈ વ્યવસ્થિત જવાબ આપતા નહીં અમને. એટલે અમારી એક જ કાર્ય, અમે એક જ વસ્તુ કરવાના છીએ કે હવે છે ને અમે લગભગ અમે સમજો ને ચોવીસ કલાક થવા, અમે ચોવીસ કલાક થઈ જાય રાત્રે બાર વાગે, એટલે એટલે મિનિમમ અત્યારે પંદરેક કલાક થયા છે, અમને કોઈ જવાબ મળ્યો નહીં. આખું ગામ ઊભું છે ટોટલી, નાના ઘરમાં કેટલા પરિવારના કેટલા લોકો હોય ને એ બધા અહીંયા આવેલા છે. એટલે અમારે જ્યાર સુધી અમને ન્યાય નહીં મળે અમે અહીંથી જવાના નહીં. અમે છેલ્લી અમારી એક જ વસ્તુ છે કે અમને ન્યાય નહીં મળે તમે ડેડ બોડી આ પોલીસ સ્ટેશન લાવવાના છીએ.